હળી ગયા હીન. કોરોના તો નહીં છે ને? બા કાકા કેવો પૂછે લે, તારી માં કાકો તો રહી ગયા, પેલા નહીં દેખાતા ને. આ જોજો, રીંગણોમાં એવું થઈ ગયું, આ ફૂલ ને બુલ. લે, તને જોવું પડશે. પણ કાકો જ નહીં. કાકા, આપા આ પનાસ ને મરચાં, કોરોના આવ્યો.
હા. ના હોય.
આ જુઓ, આ બધી લીટીઓ પડી ગયા. સાચી વાત લે, દવા લાવવી પડી.
તેવી દવા આવે?
આવો.
તેવી આવે પણ?
કોરોનાની દવા.
હા.
ગોળીઓ નારિયાની. આ જો તમે આ જો, આ બધી જો.
આ તો કોરોના નહીં આવ્યો, ટૂંટિયું આવ્યું છે.
ટૂંટિયું નહીં, કોરોના.
હા, આપણે હવે મૂળા જઈએ યાર.
ઓ મુલા.
ક્યાં મુલા?
મુલા, મુલા.
સાચી વાત, આ મુલા.
આ જો. મેથી, મેથી.
આ મેથી તો એક ફેર ગાય ખાઈ ગઈ હતી આપણી.
આ તમાકુ જુઓ.
વાહ.
ભાઈ, આ પેલો એને જુઓ.
કોઈ રૂપ આલે તો આપણે?
ઓહો.
કોને આલે તો?
પેલો લઈ ગયો તો ભાઈ, ભાઈ, આ જોજો. આ જો.
કાળંગો આવી ગયો. હા, મસ્ત કાળંગો આવી ગયો.
પણ કોરોના જુઓ.
કોરોના ના થઈ જાય કાળંગો.
આ થઈ જાય. આ બધો જુઓ, નીચે તો રાતી રેડી છે. આ પતંગ છે.
અત્યારે આપણે સાપડી જઈને આપણે પેલા ઈવન ફોન કરીએ દવા વાળો.
હા, હેલો.
હારો ઘેર. હારો.
અરે નંબર.
હા, જો.
ચીમાર વહુનો વાત કરો.
હલો.
હા, બોલો.
હું હતું, બોલો.
આપણે પેલા રેગણો કોરોના આવી ગયો.
હા, દવા મેકલું કોરોનાની.
હા.
કોણ લેવા આવે?
હા, તમે આવી જાઓ કે આપણે સાપડા.
પૈસા થોય ડબલ.
ક્યાં ડબલ?
કોરોના આવે, કોરોના 1 લાખ રૂપિયાની કંજીસર આવે, ખબર હે ને?
તો તો આખા ક્ષેત્રમાં ચલો જહી.
એક એક ઓઠાને 1-1 લાખ રૂપિયા કરી લેજો.
અરે, આ એટલો તો અમે કમાવું નહીં.
એ તાન જે તાન દવા માટે 50 લાખ રૂપિયા લેજો.
હા, હેડો.
હા, હાલ હું દવા લઈને આવું સ્પેશિયલ.
અરે ઓમો જવાનું છે.
આ ભાઈ, હારી શાકભાજી એ લગભગ દવાનું કીધું તું.
ઓવા કોણ આવ્યો? આ તો મેં પડી જાય. કોણ કરે ભાઈ, કોરોના આવતો છે.
થોડા પૈસા ઓછા કરવાના પાવો આપણે. જેટલા બધું આખું ખેતર પણ દેખ તો ખરા.
એટલા તો કીધું બી 50, એ તો કરશું ડુંગળીને 40 લાખ રૂપિયા.
એ ભાઈ છે જેલા બોલે.
આય ઓ પૂછવું પડશે.
આ પૂછે લેજે પેલા ભાઈ મોય હી કે નહીં દેખી.
હા, એટલે હશે તો.
કાકા આયા.
અરે.
લો, આ કોરોનાની દવા.
દવા.
કેટલા થઈ?
તમારા 45,000 લાખ, 45 લાખ.
ભાઈ, ઓટા કેટલા આવ્યું ઓટા?
5 થી 5,000 આજુ.
5 લાખ હોય.
5 લાખ રૂપિયા લેજો.
હા ભાઈ, લઈ લો.
5 લાખ.
હા, લઈ લો શેકો મેલો.
એ હું સાટેલું તમને ના આવડે ભાઈ.
અમને આવડો.
અંજીસર મારેલું તો 5 લાખ રૂપિયા.
આ દેવું આપજો કાકા.
સાહેબ પાસે જતા હોય એટલે એમ કરતા.
હા.
શું બાકી લે, આપણે લેવી કે નહીં લેવી?
એ તું બોલે આવી.
હા, લે પણ એ આપવું તો.
હા.
અરે દોડે અરે દોડે લે.
તો જાય.
ભાઈ, તમે ના પાડતા હતા.
પાંચ લાખ રૂપિયા આલજો. લેવી હા. અમાર ખેતર પૈસા કમાવાના.
હા.
હા, કોટના તમારે 20 લાખ રૂપિયા થાય, તમને ખબર પડે હે?
કોરોના દવા. આવો ને નહીં જવું તો તમારા પાસે દવા લઈ લો.
અમારા બાજુ હું લો, તમારી ખેતી કરાવે એમાં ખબર પડે.
આ ભાઈ, અમે રાજસ્થાની છીએ, તમે ક્યાં હો?
તમે હિન્દી બોલને આતી હે?
ચાલુ કરો કરો ભાઈ. હેડો, આપણે તો હેડો.
વાય અંગાત આવવું પડશે.
આટલું પટી ગયા. હા ભાઈ, બીજી વાર છોટી આવી. હા,
લઈ લો હેડો.
પોણી વાળા પેલા પેલા
એ ભાઈ, લઈ લો તો આ ડોલ. ભાઈ, પૈસા લાવો.
પૈસા.
પૈસા પૈસા હાલ કે ના હાલ? દવા ગોઠી છે ને, ના આપું, આપું ના આપું.
આ 20 રૂપિયા આલી દેજો ભાઈ.
ચાલશે 20 ચાલતા હશે.
આવું પૈસા.
આટલાનું વેફર નહીં આપી પકડો. ના આવતું હોય તો દેખવાનું કરો તાર. પૈસા તો આપ્યા.
એ મૂળા મૂળા લઈને જતું રહેવું હે. એ પુને શેરાઈ દઈએ, તાર પૈસા લો પડી, આલો પડી.
બે ટ્રેક્ટર લઈને આવીએ.